હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે છે નવું વર્ષ, એટલે કે બેસ્ટ વર્ષ. મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ન્યુ યર. આપણે અહીંયા આવ્યા હતા, બોસરમાનું મંદિર છે અહીંયા.
પા.
વીડિયો ઉતાર્યો. હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે છે નવું વર્ષ, એટલે કે બેસ્ટ વર્ષ. મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ન્યુ યર. બધા ખુશ રહો એવી અમારી પ્રાર્થના છે.
અત્યારે ફોન આપતો આ લંગોળી દોરી છે.
તને સા શરૂમાં ફોટા પાડી દીધા.
અગર મેં ફોન પાડો તો તમે લંગોળી દોરા કેવી દોરી?
આપણે રંગોળી તો સામે દોરી હતી, તમને બધાને ખબર જ છે કે કેવી દોરી હતી. કાંઈ નહીં, ચાલો તો આપણે બધે જવાનું છે વડીલો પાસે પગે લાગવા.
નથી ફોન મારી પાસે.
તમે ફોન આપો તો.
તો ચાલો પછી આપણે મળીએ. હાલો બધાને હેપી ન્યુ યર અમારા બધાય પરિવાર તરફથી.
પિનિવાર
અને જુઓ, તમને એક વસ્તુ બતાવું. અમારા બા અહીંયા રંગોળી બનાવે છે. જુઓ તમે રંગોળી જુઓ, કેમ પણ
બાબા આવ્યો મને બનાવવા દે.
રંગોળી મસ્ત બનાવે છે. અને અહીંયા આપણે સાંજે રંગોળી દોરી હતી. જો આ રંગોળી આપણે દોરી છે, આ રંગોળી અમારા બાએ દોરેલી છે.
મારી તો એ રિંકુએ દોરી છે.
જો એક રંગોળી આ દોરી છે,
આમ આમ લંગોળી બનાવવા.
સામે અમારા માડી બેઠા છે.
બા હાલતા નથી, બોલો હતું કે ફોટો ન પડી જાય તો કોણ પાડે?
જો કાંઈ ને, હાલો તો પછી મળીએ આગળ. વીડિયો ઉતાર્યો.
મારી કુનક આવી જશે એ. હજી તો કુડી કે બેઠા છીએ. જુઓ,
આ દાદાને ઉતાર લે,
હવે અમે પહોંચી ગયા છે એ બધાને પૈસા લેવા.
અંદર ઉતાર લે.
હાલો, અમે જઈ છીએ અંદર છીએ.
લાઈ થાય તમારા ભાઈ તો એમાં બેસી
અહીંયા બધે બેઠા છીએ, અહીંયા બધે બેઠા છીએ.
બધા મોટા તો દેખાવા દે, કોઈ મોટું દેખાતું નહીં.
તો અહીંયા બધા બેઠા છીએ, લાખુબા એ બધા બેઠા છીએ.
આ કોણ છે?
આ ફોન બોલે હલાવવાનું નહીં.
હવે મમ્મી બેઠી છે. હવે અહીંયા વિયનભાઈ કાના ફોન ઘુમાડે છે. હાલો આપણે જોઈએ વિયનભાઈ શું જોવે. આ તો વીડિયો જોવે છે, મેં બનાવી જોવો તો.
બસ આપણે અહીંયા આવ્યા હતા, બોસરમાનું મંદિર છે અહીંયા.
મંદિર નવું બનાવવું મસ્તીનું છે. અમારે વિવાહની બધા આટામાં ખુલ્લું મેદાન છે, એટલે અમારા કાકાનો ટેમ્પો પીડ્યો છે. કાંઈ નહીં, ચાલો નવા વિડીયોમાં આપણે બપોરે મળીએ. કાંઈ નહીં, ચાલો. હાલો દોસ્તો, તો આપણે પછી બધે પગે લાગીને ઘરે પૂગી ગયા હતા અને ઘરે જમવાનું બની ગયું, એટલે આપણે બે ગયા જમવા. રોટલી બની ગઈ હતી, દાળ ભાત બની ગયા હતા અને રીંગણા બટાકાનું શાક બને છે. તો આપણને ભૂખ લાગી હતી એટલે આપણે જમવા બેસી ગયા છે. કાંઈ નહીં, હાલો તો આપણે જમી લેવી. જમીને જવાનું છે આપણે પાલીતાણા. તો રસ્તામાં પછી ચાલો તો પછી મળીએ. ચાલો તો બેસ્ટ વર્ષ આપણે થઈ ગયું પૂરું. હવે આપણે જવાનું હતું પાલીતાણા. તો આપણે હવે પાલીતાણા બાજુ નીકળીએ, કેમ કે ત્યાં હવે આપણે કામ બહુ વધી ગયું છે. બપોર લગી બેસ્ટ વર્ષ કર્યો, બપોર પછી કામે જવાનું છે. તો ચાલો આપણે જાવીએ આપણા કામે. ચાલો પાલીતાણા જઈને મળીએ. નવીનમાં કાંઈ હોય તો તમને બતાવીશું. કાંઈ નહીં, ચાલો તો આપણે ગાડી ચાલુ કરી નાખી છે, તો આપણે નીકળીએ પાલીતાણા બાજુ. ચાલો તો કાંઈ નહીં, તો ફાઇનલી આપણે પરવડી પૂગી ગયા હતા અને પરવડીના બસ સ્ટેન્ડ બેસી ગયા હતા, કેમ કે અહીંયા ટ્રાફિક બહુ હતી એટલે આપણે જોવા માટે બેસી ગયા છીએ. નવરા માવો ખાઈ એટલે બેઠા છીએ. જો તમે પરવડીનો નજારો, ટ્રાફિક બહુ છે આજે. કાંઈ હાલો પછી મળીએ. હાલો તો દોસ્તો, આપણે પાલીતાણાથી ઘરે આવી આવ્યા હતા અને આપણે જવાનું છે ગારિયાધાર. કેમ કે શું લેવા જવાનું છે? આપણે જવાનું છે હોટલમાં જમવા માટે. તો આપણે ગાજરા બાજુ જઈએ છીએ જમવા માટે. અને આ બધી બચ્ચા પલટી હારે છે અમારી. હાલો સુમન, વિવાન ને વિવાન બધા. હાલો તો આપણે જમવા જઈએ. કાંઈ નહીં, હાલો પછી મળીએ. હાલો તો બીજો દિવસ થઈ ગયો, તો આપણે જવાનું છે અમરેલી. તો હાલો આપણે જઈએ અમરેલી. ચાલો તો આપણે જવાનું તો અમરેલી. આવું છે? હાલા હોય તો હાલ બે ચાલ. ચાલો તો આપણે જવાનું હતું અમરેલી બાજુ નીકળી ગયા. કાંઈ નહીં, ચાલો રસ્તામાં મળીએ.
હાલો તો આપણે પૂગી ગયા લીલિયા. અહીંયા ફાટક બંધ છે. હવે અહીંયા ફાટક બંધ છે અને સામે બે ટ્રેનો પડી છે. અહીંયા બે ટ્રેનો પડી છે અને ફાટક છે બંધ. અને સામે રામાપીરની ધજાનું કામકાજ ચાલુ છે. રામાપીરની ધજા ચડાવે છે અને આપણે એવું કર્યા છીએ. આમથી ટ્રેન આવે છે એવું લાગે છે. જો તમે જોઈ શકો છો, આમથી ટ્રેન આવે છે. જો કાંઈક આવે છે. આ લીલિયાનો ફાટકનો નજારો છે.
ખાલી છે ખાલી.
કાંઈ નહીં, ફાટક ખુલે એટલે આપણે નીકળી જઈએ.
ખાલી છે.
હા, હાલો તો ટ્રેન તો જતી રહી છે ને આપણે જતા રહીએ. ચાલો તો ફાઇનલી દોસ્તો આપણે પૂગી ગયા. પૂગવામાં તો અમરેલી અમે રસ્તામાં ઊભા રહી ગયા હતા ચા પાણી માવો માટે, કેમ કે માવા વગર તો આપણે હાલે નહીં. અમરેલીનું એક ગામડું છે, ગામનું નામ તો મને આવડતું નથી ને આપણે પૂગી ગયા હતા. કાંઈ નહીં, તો હાલો હવે પછી આગળ કંઈક નવું આવશે તો બતાવીશું. કાંઈ ના, હાલો વિડીયોમાં બનાવી રહેજો. કાંઈ નો ચાલો દોસ્તો, તો વાગી ગયા છે રાતના 12 અને બધા સૂઈ ગયા છે, તો આપણે પણ સૂઈ જઈએ. કાલે મળવી નવા વ્લોગની સાથે નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો ગુડ નાઇટ.